આજે હું તમારી સાથે શેર કરી રહી છું લીંબુનું અથાણું. બહુ ડિલિશિયસ રેસીપી છે, મારી મમ્મીની રીતથી હું બનાવીને શેર કરું છું. એક પણ તેલનું ટીપું અથવા તો ખાંડનો ઉપયોગ કર્યા વગર આપણે આ એકદમ હેલ્ધી સુપર ટેસ્ટી અથાણું આજે હું તમારી સાથે શેર કરું છું. તો આ તમે વર્ષો સુધી સ્ટોર કરી શકો છો, એટલું આ ફ્રેશ અને આવું જ રહેશે અને જેમ સમય જશે એમ અથાણું બહુ ટેસ્ટી એવું થશે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું કાશ્મીરા પટેલ. તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું.
તો ટેસ્ટી અને સુપર ટેસ્ટી એવું લીંબુનું અથાણું બનાવવા માટે હું માર્કેટમાં ગઈ હતી શાક લેવા, ત્યારે મેં લીંબુ મને ગમી ગયા અને મને થયું કે હું મારા ફેમિલી વ્યુઅર્સ સાથે હું આ લીંબુનું અથાણું શેર કરું. તો એકદમ પતલી છાલના અને એકદમ તાજા ફ્રેશ લીંબુ લેવાના. તો આ રીતના તમે જોઈ શકો છો. અને મેં અહીંયા સારી રીતે ધોઈ અને સાફ કરી લીધા છે કોરા કપડાથી. હવે આપણે લીંબુને 4 ભાગમાં કટ કરી લઈશું. જો તમારે થોડું એવું અથાણું ખાવું હોય તો તમે 8 ભાગમાં 8 ટુકડામાં કટ કરી શકો છો. અને કટ કરતી વખતે લીંબુના બિયા જેટલા નીકળે એટલા કાઢતા જવાનું, નહીં તો પછીથી મહેનત વધી જશે. તો આ રીતે લીંબુના બિયા જેટલા નીકળે એટલા કાઢી લેવાના. તો આ રીતે મેં 4 ટુકડામાં લીંબુ કટ કરી લીધું છે. એ જ રીતે હું બધા જ લીંબુ આ રીતે કટ કરી લઈશ. તો તમારે લીંબુની પસંદગી પતલી છાલના લીંબુ હોય એવી કરવાની. તો તમે જોઈ શકો છો મેં અહીંયા બધા જ લીંબુ કટ કરી લીધા અને આ રીતે બી બધા કાઢી લીધા છે. હવે એક વાસણમાં આપણે ટ્રાન્સફર કરી લઈશું. સાથે આપણે એક મોટી ચમચી મીઠું ઉમેરી દઈશું અને એક નાની ચમચી હળદર. તો હું અહીંયા એકદમ ટ્રેડિશનલ રીતથી આ અથાણું બનાવીને તમને શેર કરી રહી છું. તો આપણે લીંબુ આથીને, એટલે કે 15 દિવસ સુધી આપણે લીંબુને આથવાના છે. આથીને આપણે બનાવીશું. જો તમે ઇન્સ્ટન્ટ અથાણું બનાવશો તો સ્વાદમાં એકદમ કડવું અને ચવડ જેવું લાગશે. તો આ રીતે જ લીંબુનું અથાણું તમારે ટ્રેડિશનલ રીતથી બનાવવાનું, બહુ ટેસ્ટી એવું લાગે છે અને વરસ બે વરસ સુધી તમે સ્ટોર કરી શકો છો. એકદમ સારી રીતે મેં મિક્સ કરી દીધું. હવે કાચની બરણીમાં આપણે ભરીને 15થી 20 દિવસ માટે આપણે એને આથવા માટે મૂકી દઈશું. તો કિચનમાં તમારા સનલાઇટ આવતી હોય તો તમે એમાં પણ મૂકી શકો છો અને સનલાઇટ વગર પણ તમે આ લીંબુ આથીને રેડી કરી શકો છો. આ રીતે આપણે મિક્સ કરી દઈશું. તો મીઠું અને હળદર એકદમ સારી રીતે મિક્સ થઈ જશે લીંબુ સાથે. અને આ બરણીને આપણે દિવસમાં એકવાર ખોલી લીંબુને હલાવી અને ફરી પાછું આપણે ઢાંકણ ઢાંકીને મૂકી દઈશું. તો 15 દિવસ પછી તમે જોઈ શકો છો લીંબુ એકદમ સોફ્ટ એવા થઈ ગયા છે. તો લીંબુ એકદમ પરફેક્ટ અથાઈને રેડી થઈ ગયા છે. હવે મસાલો રેડી કરવા માટે એક કડાઈમાં 2 ચમચી વરિયાળી, 1.5 ચમચી સૂકા ધાણા, 1 ચમચી જીરું અને 6થી 7 મરીના દાણા એકદમ સારી રીતે શેકી લઈશું. ગેસની ફ્લેમ લો સાઈડ રાખીને શેકવાનું અને ઘરમાં સુગંધ આવવા લાગે ત્યાં સુધી આપણે શેકવાનું છે. તો સતત આ રીતે હલાવતા જઈ શેકી લઈશું. જો શેકીને તમે ઉમેરશો તો બહુ સારો એવો લીંબુમાં ટેસ્ટ આવે છે અને બધાને જ ખબર પડશે કે તમારા ઘરમાં અથાણું બને છે. તો આ રીતે તમે શેકીને લેશો તો એકદમ ટેસ્ટી, સુપર ટેસ્ટી અથાણું વરસ સુધી એની સેલ્ફ લાઈફ વધી જશે. તો શેકાઈ ગયું, ઠંડુ કરી લેવાનું, મિક્સિંગ જારમાં ઉમેરી દરદરો પાવડર આપણે રેડી કરવાનો છે. તો આ રીતે તમે જોઈ શકો છો, આ રીતનો જ પાવડર રાખવાનો એટલે લીંબુના અથાણામાં થોડો સારો એવો દેખાવ આવશે. હવે આપણે એ જ કડાઈમાં 250 ગ્રામ જેટલો ગોળ, તો મેં અહીંયા 500 ગ્રામ જેટલા લીંબુ લીધા છે, 2 ચમચી પાણી. તો તમને એવું થશે કે પાણી ઉમેરવાથી અથાણું બગડી જશે, પણ બિલકુલ નહીં બગડે. 2 ચમચી પાણી ઉમેરી દઈશું અને ગોળને સારી રીતે મેલ્ટ કરવાનો છે, માત્ર ઓગાળવાનો છે, તાર કે ચાસણી નથી લેવાની. તો એકદમ સારી રીતે જેમ જેમ કૂક થશે એમ ગોળ મેલ્ટ થવા લાગશે. તમે જોઈ શકો છો એકદમ સારી રીતે આ રીતે હલાવતા જઈ ગોળને આપણે ઓગાળી લઈશું. તો ગોળમાં અથાણું બહુ ટેસ્ટી એવું બને છે, તો તમારે દેશી ગોળ જ લેવાનો અને આ રીતે સતત આપણે હલાવી ગોળને મેલ્ટ કરી લીધો. તમે જોઈ શકો છો ગોળ થોડો નોર્મલ ઠંડો થાય પછી આપણે એમાં થોડા મસાલા ઉમેરી દઈશું. તો મેં અહીંયા એક મોટી ચમચી અજમો આ રીતે હાથથી મસળીને ઉમેરી દઈશું, સાથે એક નાની ચમચી કલોંજી ઉમેરી દઈશું, હોય તો ઉમેરવાની, ન હોય તો સ્કીપ કરી શકો છો. એક નાની ચમચી સંચળ પાવડર અને 2થી 3 ચમચી આપણે બનાવેલો મસાલો ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું. અને હા, 1થી 1.5 ચમચી અહીંયા કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું, તો કલર અને ટેસ્ટ બહુ સારો એવો આવે છે. જો તમારે અથાણું થોડું તીખું જોઈતું હોય તો રેગ્યુલર મરચું પણ તમે લઈ શકો છો. બધું એકદમ સારી રીતે ગોળમાં મિક્સ કરી દઈશું. તો આ રીતે નોર્મલ ટેમ્પરેચર પર ગોળ ઠંડો થાય પછી જ ઉમેરવાનું, જેથી મરચું બળી ના જાય, એનું ખાસ ધ્યાન રાખવાનું. તો તમે જોઈ શકો છો મેં અહીંયા બધું મિક્સ કરી હવે આપણે લીંબુમાં ઉમેરી દઈશું. તો સુપર ટેસ્ટી અથાણું છે, જરૂરથી ટ્રાય કરજો. 500 ગ્રામ લીંબુ લેવાના, સાથે 250 ગ્રામ ગોળ. પરફેક્ટ માપ છે. આ માપથી તમે બનાવશો એટલે બહુ ટેસ્ટી એવું સુપર ટેસ્ટી પહેલી જ વારમાં તમારું અથાણું એકદમ પરફેક્ટ બનીને રેડી થશે. અને લીંબુ તમારે આથીને જ લેવાના, ઇન્સ્ટન્ટ લીંબુ તમારે ક્યારેય નહીં લેવાના, અથાણું તમારું બરાબર નહીં બને. તો આ રીતે તમે ટ્રેડિશનલ રીતથી અથાણું બનાવશો તો બહુ ટેસ્ટી એવું બનશે. અને તેલ કે ખાંડનો ઉપયોગ કર્યા વગર લીંબુનું અથાણું બનીને રેડી થઈ જાય છે. વિન્ટર સિઝન છે એટલે લીંબુ ખૂબ જ અવેલેબલ છે અને અત્યારે અથાણાના લીંબુ ખૂબ જ અવેલેબલ હોય છે, માર્કેટમાં આવતા હોય છે. તો જરૂરથી આ રીતે ટ્રાય કરજો. તમે આ અથાણું ટ્રાવેલમાં પણ લઈ જઈ શકો છો. પરાઠા, રોટલી, રોટલા, ભાખરી સાથે સર્વ કરો, બધાને બહુ જ ભાવશે. તમે આ અથાણું બનાવ્યા પછી 2થી 3 દિવસ પછી તમે ખાઈ શકો છો. એટલું ટેસ્ટી અને એકદમ ઇઝી રેસીપી છે. પહેલી જ વારમાં તમારું અથાણું એકદમ પરફેક્ટ બનશે. તો તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ લીંબુ અથાઈને રેડી થઈ ગયા છે. તો આ રીતથી જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. જો તમને મારી આ લીંબુની રેસીપી કેવી લાગી એ મને કોમેન્ટ્સમાં જરૂરથી કહેજો. રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને હા, અને તમારે કયા બીજા અથાણાની રેસીપી તમને જોઈએ છે એ મને જરૂરથી કોમેન્ટ્સમાં કહેજો, હું તમારી સાથે શેર કરીશ. તો જરૂરથી ટ્રાય કરજો. વિન્ટર સિઝન છે તો આ રેસીપી બનાવી તમે સ્ટોર કરી આખું વર્ષ એન્જોય કરી શકો છો. તો રેસીપી ગમી હોય તો લાઈક કરજો. આવજો.